પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમેરિકાના ત્રણ દિવસીય પ્રવાસે રવાના. પીએમ મોદી ક્વાડ નેતાઓના ચોથા શિખર સંમેલનમાં ભાગ લેવા સહિત અનેક નેતાઓ સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી યુએનમાં સમિટ ઓફ the ફ્યુચરને કરશે સંબોધિત. ભારતીય સમુદાય સાથે પણ કરશે મુલાકાત. અમેરિકી કંપનીઓના સીઈઓ સાથે મુખ્ય મુદ્દાઓ પર કરશે વાતચીત. જમ્મુ કાશ્મીર અને હરિયાણામાં ચૂંટણી પ્રચાર પૂરજોશમાં. અમિત શાહ જમ્મુના પાંચ વિધાનસભા વિસ્તારોમાં કરશે રેલી. કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગે પણ જમ્મુમાં કરશે જાહેર સભાઓ. આમ આદમી પાર્ટીના નેતા આતિશી આજે લેશે દિલ્હીના મુખ્યમંત્રી તરીકેના શપથ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આતિશી ઉપરાંત પાંચ નેતાઓની નિયુક્તિને આપી મંજૂરી. શ્રીલંકામાં રાષ્ટ્રપતિની ચૂંટણી માટે આજે થશે મતદાન. વિદાયમાન રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે સહિત આડત્રીસ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં. એક કરોડ સિત્તેર લાખ મતદારો કરશે પોતાના મતાધિકારનો પ્રયોગ. સયાજીરાવ ગાયકવાડ દ્વારા નિર્માણ થયેલા એકસો બત્રીસ વર્ષ જૂના અમરેલીના રાજમહેલનું પરંપરાગત પદ્ધતિથી કરાશે નવીનીકરણ. અમરેલીમાં આધુનિક બસ પોર્ટનો પણ થયો શુભારંભ. સાવરકુંડલાના મહુવા રોડ પર રેલવે ઓવરબ્રિજનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું ખાતમુહૂર્ત. સુરતના અડાજણમાં રૂપિયા પાંચ કરોડની થયેલી લૂંટ મામલે પોલીસને મળી મોટી સફળતા. કાર સાથે વલસાડ જિલ્લામાંથી જ ઝડપાયા બે આરોપી, અન્ય બેની શોધખોળ ચાલુ. પોલીસે મોટાભાગની રકમ મેળવી પરત. ચેન્નાઈ ખાતે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે રમાઈ રહેલી પ્રથમ ટેસ્ટ પર ભારતની મજબૂત પકડ. ટીમ ઇન્ડિયાને અત્યાર સુધી મળી ત્રણસો આઠ રનની સરસાઈ. બીજી ઇનિંગમાં ભારતે નોંધાવ્યા ત્રણ વિકેટે એક્યાસી રન.